ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાને લઈને સતત સવાલો ઊભા થઈ રહ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ હવે પોલીસને કહી દીધું છે કે ગુનેગારો જે ભાષામાં સમજતા હોય તે ભાષામાં તેમને સમજાવો અને તેમના વરઘોડા પણ નીકાળો. ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષના નેતા અમિત ચાવડાએ પણ વળતો પ્રહાર કર્યો છે, તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં થોડાક મહિનાથી કાયદો વ્યવસ્થા અને અસામાજિક તત્વો છે તે સતત ચર્ચામાં રહી રહ્યા છે અને ગુજરાત પોલીસનું નાક અસામાજિક તત્વો વાઢી રહે તેવા કારનામા પણ કરી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે ગુજરાત પોલીસને કહ્યું છે કે દંડો પણ ઉપાડો અને અસામાજિક તત્વો જે ભાષામાં સમજતા હોય તે ભાષામાં તેમને સમજાવો અને તેમના વરઘોડા પણ નીકાળો. આ નિવેદનને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષના નેતા અમિત ચાવડા પણ મેદાને આવ્યા છે અને તેમણે વળતો પ્રહાર કર્યો છે.
ગુનેગારો, અસામાજિક તત્વો, બુટલેગરો, માફિયાઓ બેફામ થયા છે. યુપી, બિહાર કરતા પણ આજે ગુજરાતની પરિસ્થિતિ બદતર છે. એક બાજુ દારૂ ડ્રગ્સના માફિયા હોય, ભૂમાફિયા, ખનન માફિયા, મેડિકલ માફિયા, બળાત્કારીઓ, ખંડણીખોરો, આ બધા જ લોકો બેફામ થયા છે. કોઈને પણ પોલીસનો, પ્રશાસનનો, સરકારનો કે કાયદાનો ડર રહ્યો નથી. સરકારનો કોઈ પણ જાતનો કંટ્રોલ પણ રહ્યો નથી. અને એક બાજુ ગૃહમંત્રી શ્રી પોતાની વ્યક્તિગત ઇમેજ વધારવા માટે બ્રાન્ડિંગ કરવામાં વ્યસ્ત છે, બીજી બાજુ ગૃહમંત્રી શ્રી એમના જવાબદાર પદ પર રહીને પણ બેફામ નિવેદનો કરે કે દંડાથી બધાને સીધા કરીશું, વરઘોડા તો નીકળશે. આપણે બધા જ જાણીએ છીએ ભૂતકાળમાં પણ નામદાર હાઈકોર્ટ ને કોર્ટ દ્વારા અનેક વખત સરકારને, પોલીસને ઠપકા પણ મળ્યા છે કે આ રીતે તમે વરઘોડા કાઢો, કોઈને મારપીટ કરો એ યોગ્ય નથી. તેમ છતાં સરકારને એમાં સુધરવું નથી. પણ બીજી બાજુ સોશિયલ મીડિયા મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે ગૃહમંત્રી એમ કહે કે વરઘોડા તો નીકળશે. પણ મારે ગૃહમંત્રીશ્રીને, સરકારને કહેવું છે, જો વરઘોડા કાઢવા જ હોય તો મુલસણાનું દસ હજાર કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ થયું, એના જવાબદાર લોકો જેલમાં છે, એમની ધરપકડ થઈ ત્યારે કેમ વરઘોડા ના કાઢવામાં આવ્યા?
ગુજરાતમાં હમણાં જ ખ્યાતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું કરોડો રૂપિયાનું કૌભાંડ પકડાયું. આ તો એક હોસ્પિટલમાં પકડાયું, આવી આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલી રહ્યું છે. આ ખ્યાતિ હોસ્પિટલમાં ત્રણ વર્ષમાં એકસો દસ કરતા વધારે લોકોના મૃત્યુ થયાના આંકડા બહાર આવી રહ્યા છે. ત્યારે એ ખ્યાતિ હોસ્પિટલ કે જે લોકોના હત્યા માટે જવાબદાર છે, કરોડો રૂપિયાના કૌભાંડ માટે જવાબદાર છે, એમાં જે આરોપીઓ પકડાયા છે એના વરઘોડા ગૃહમંત્રી શ્રી હજુ સુધી કેમ નથી કાઢતા? તમને કરોડો રૂપિયા ભાજપને ફંડ આપ્યું છે એટલે હજુ એના મુખ્ય સૂત્રધારો જે કાર્તિક પટેલ હોય કે બીજા લોકો હજુ સુધી કેમ નથી પકડાતા? જો વરઘોડા કાઢવા જ હોય, કાયદાનો ડર ઊભો જ કરવો હોય તો ખ્યાતિ હોસ્પિટલ જેવા કૌભાંડો કરવા વાળા લોકોની હત્યા માટે જવાબદાર હોય એવા લોકોના વરઘોડા કેમ નથી કાઢતા? આપણે એક એકના ડબલ વાળી સ્કીમમાં છ હજાર કરોડનું બીઝેડ કૌભાંડ આપણે જોયું. ગૃહમંત્રી સાથે ફોટા હોય, ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે ફોટા હોય, એમના મંત્રી ધારાસભ્યો સાથે ગરોબો હોય, એના ટ્રસ્ટમાં ભાજપના નેતાઓ, હોદ્દેદારો, ટ્રસ્ટીઓ હોય, એવા એકા ડબલની સ્કીમ વાળા બીઝેડ જે કૌભાંડ થયું, છ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ થયું, એના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા હજુ કેમ નથી પકડાતા? એના જે આરોપીઓ છે, જે લોકોના છ હજાર કરોડ કરતા વધારે રકમ ડૂબાડનારા લોકો છે, એનો વરઘોડો કાઢવાની હિંમત સરકારને કે ગૃહમંત્રીને કેમ નથી થતી? ગુજરાતમાં નકલી પીએમઓ અધિકારી પકડાયા, નકલી સીએમઓ અધિકારી પકડાયા, નકલી કચેરીઓ પકડાઈ, નકલી ટોલ નાકા પકડાયા, નકલી જજ પકડાયા, બધું જ નકલી પકડાયું. તે કિરણ પટેલથી લઈને નકલી વાળા જેટલા પકડાયા એના વરઘોડા આજ દિન સુધી ગૃહમંત્રી શ્રી કે સરકારે કેમ ના કાઢ્યા? ગુજરાતમાં લાખો લોકોને આ નકલીના નામે લૂંટ ચલાઈ રહી છે, એ બાબતે ક્યારેય વરઘોડા ના નીકળ્યા. જે બળાત્કારીઓ છે, જેના ભાજપનો ખેસ પહેરેલો હોય, જેના ભાજપના નેતાઓ સાથે નજીકનો ધોરબો હોય ને ફોટા આવતા હોય, એવા એક પણ ગુનેગારનો વરઘોડો સરકારે કેમ ના કાઢ્યો? જે ડ્રગ્સ પેડલરો પકડાય છે, જે ભાજપના નેતાઓ સાથે નજીકનો સંબંધ ધરાવે છે, એવા એક પણ ભાજપના મળતિયાનો વરઘોડો કેમ નથી નીકળતો? ત્યારે ગુજરાતમાં કૌભાંડ કરવાવાળા ભ્રષ્ટાચારીઓ, ગુનેગારો, બુટલેગરો, અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આપણે રોજ ટીવી મીડિયામાં જોઈએ છે કે આ જમીનના કબજા લેવા માટે ખુલ્લેઆમ હથિયારો સાથે હુમલા થઈ રહ્યા છે, ક્યાંક ખંડણી વસૂલીના નામે લોકોના જીવ જઈ રહ્યા છે, બળાત્કાર નાની નાની દીકરીઓ પર થઈ રહ્યા છે. એટલે કોઈને પણ પોલીસ પ્રશાસનનો કાયદાનો ડર નથી રહ્યો, સરકારનો કોઈ પણ જગ્યાએ અંકુશ નથી રહ્યો. એ ખ્યાતિકાંડ હોય કે બીઝેડ કાંડ હોય, એવા મોટા જે કરોડો અબજો રૂપિયાનું ખોટું કરવાવાળા છે એના મુખ્ય સૂત્રધારો નથી પકડાયા. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખાલી સસ્તી પ્રસિદ્ધિમાંથી બહાર આવો, ખરેખર કાયદો ને પોલીસનું શાસન પ્રસ્થાપિત કરો. લોકોમાં, ગુનેગારોમાં ડર હોવો જોઈએ કે કાયદો પણ ગુજરાતમાં અસ્તિત્વમાં છે, કાયદાનું શાસન છે. અને મુખ્યમંત્રી શ્રી જ્યારે પોતે જ ગૃહ વિભાગ જોતા હોય તો એમને પણ કહેવું છે કે ગુજરાતમાં જે કૌભાંડીઓ છે, જે ગુનેગારો છે, માફિયાઓ છે, એમની સામે ખાલી મૃદુ બનીને નિવેદનો સરકાર કરે પૂરતું નથી. આવા કૌભાંડીઓ, માફિયાઓ, ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા માટે સરકાર ક્યારે મક્કમ બનશે એનો જવાબ આજે ગુજરાતની જનતા સરકાર પાસે, મુખ્યમંત્રીશ્રી પાસે માંગી રહી છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ડે ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપને મળી જાય. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.